નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે રવિ સિંધા. સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ હાલ SSG હોસ્પિટલ પાસે પહોંચી ગઈ છે અને સૌથી મોટી આ જે Vadodara શહેરની SSG હોસ્પિટલ છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અમે તમને દર્શન કરાવી રહ્યા છે જે આ ભાથુજી મહારાજનું મંદિર છે. વર્ષો જૂના અને પુરાણું મંદિર છે અને જે આ હોસ્પિટલમાં જે આ મંદિરની બિલકુલ એક્ઝેક્ટ સામે અહીંયા શૌચાલય બનાવવામાં આવી રહ્યું છે, મૂતરડી કહેવામાં આવે છે તે બનાવવામાં આવી રહ્યું છે. જે આ બિલકુલ મંદિરની સામે જો આ રીતના આ બનાવવામાં આવે તો કેટલું યોગ્ય, જેમાં આ પૂજારી હોય કે જે અહીંના સર્વન્ટો હોય તેઓમાં અને જે અનેક લોકોમાં જે મંદિરમાં માનતા હોય, ભગવાનો હોય, તેઓમાં જે એક શ્રદ્ધા હોય છે અને જે આવી રીતના જે અહીંયા શૌચાલય જે બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. શું કહેશો મહારાજ કે આ મંદિરની સામે જ આ રીતના જે બનાવવામાં આવી રહ્યું છે?
આ મંદિરની સામે સંડાસ બાથરૂમ એના માટે વિરોધ કરે છે.
અચ્છા
એટલે આજે વર્ષોથી છે, 50 વર્ષ પહેલાંનું મંદિર છે, એટલે 40 વર્ષ સેવા કરે, મેં રિટાયરમેન્ટ થયું, પણ અત્યારે બી સેવા કરે જ છે, ચાલુ છે.
અચ્છા અચ્છા
એટલે આ મંદિરની સામે છે એના માટે સંડાસ બાથરૂમ નહીં કરવાનું. બીજી જગ્યાએ કોઈ બી જગ્યાએ કરો, અહીં એમપી, બિહાર, છોટાઉદેપુર, દાહોદ, Gujarat ના બધા એના આશા કરે છે મહારાજની, એમનું હવકોનું કામ થાય છે.
અચ્છા અચ્છા.
એના માટે મારો વિરોધ છે કે સંડાસ બાથરૂમ બનાવો, સાઈડ પર બનાવો, અહીં નહીં બનાવો.
તો આ કેટલું યોગ્ય કે આ મંદિરની બિલકુલ સામે?
આ કેટલું 10 કિલોમીટર કેટલું છે? 5 5 7 10 કિલો 8 કિલોમીટર બી નથી, એના ગેપ છે.
અચ્છા, કોણ બનાવી રહ્યું છે આ?
હવે સુપર આ કોણ કરે છે, કોન્ટ્રાક્ટ છે, કોન્ટ્રાક્ટને આપ્યું છે, કોને આપ્યું છે અને કોને કીધું છે એ અમને ખબર નથી.
આ બાબતે આ SSG હોસ્પિટલ વાળા સત્તાધીશોને પણ ધ્યાનમાં હોવું જોઈએ.
ધ્યાનમાં આવવું જોઈએ કે મંદિરની સામે આ બનાવે એ ગંદકી થાય, મંદિર એ સારું દેખાય, વિરોધ નથી.
અચ્છા જી, આ મંદિરના પૂજારી છે તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે અહીંયા જો આ શૌચાલય બનશે તો દુર્ગંધ પણ મારશે અને ગંદકીનું ભરમાર થઈ જશે, અને જે આ અહીંયા જે આ શૌચાલય બનશે એટલે મૂત્ર પિશાબવાળું જે પાણી છે તે પણ અંદર મંદિરમાં પ્રવેશ થાય તેવી અહીંયા સ્થિતિ ઉદ્ભવી છે. હાલ જે આ સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં આપ જોઈ રહ્યા છો તે આ દ્રશ્યો સીધા જ આજ ભાથુજી મંદિર છે અને બિલકુલ એની સામે જ જે આ શૌચાલય બનાવી રહ્યા છે, જે આ હોસ્પિટલના જે સત્તાધીશો છે તેઓને આ વિશે ખ્યાલ હશે કે નહીં તે તો ખાસ વિચારવાનું જ રહેશે. આપણી સાથે અન્ય પણ લોકો છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો કે આ જે અહીંયા મંદિરની સામે શૌચાલય બની રહ્યું છે કેટલું યોગ્ય છે?
આ યોગ્ય ના કહેવાય. મંદિરની સામે ના સંડાસ બાથરૂમ બનવું જોઈએ.
અચ્છા, શું માંગ કરી રહ્યા છો તમે?
બસ અહીં ના બનવું જોઈએ, બીજું કશું નહીં.
અચ્છા, તો કેટલી તકલીફ થાય જો આ બને તો?
બને તો એવું નહીં, મંદિરની સામે ના બનવું જોઈએ. બીજી બધી બહુ જગ્યા છે, ત્યાં બનાવે તો કોઈ વાંધો નહીં.
હોસ્પિટલમાં જગ્યા છે બીજી?
હોસ્પિટલમાં બધી બહુ જગ્યા છે.
અચ્છા, પણ શોધવી નહીં હે ને? તો કેટલી તકલીફ થાય?
તકલીફ એટલે અમને તો ખાલી એ જ છે કે આ ભગવાનનું મંદિર છે, અહીં સવાર સાંજ દીવાબત્તી થાય છે. અમને પેલા મહારાજે જાણ કરી હતી, બોલે આવી રીતના આવી રીતના પ્રોબ્લેમ છે, એટલે અમે લોકોએ એના માટે સાહેબ જોડે વાત કરીને અમે બધાને કીધું કે ભાઈ આવી રીતના આ વસ્તુ ખોટી છે, એ વસ્તુ મંદિરની સામે ના બનાવી શકીએ.
તો સાહેબને રજૂઆત કરી તો શું કીધું એમને?
સાહેબને હજુ રજૂઆત નથી કરી રહ્યા, સાહેબ હમણાં આવશે, હમણાં
અચ્છા, તો શું લાગે છે, આ પાછું ઠેલાય એવું લાગે છે કે કામગીરી?
ના, આ પાછું થઈ જશે.
અચ્છા, કામગીરી થશે કે નહીં થાય?
નહીં થાય આ સંડાસ બાથરૂમ તો નહીં, અમે નહીં બનવા દઈએ.
અને કઈ?
કદાચ બનશે તો અમે નહીં બનવા દઈએ.
અચ્છા જી, આ હતા અહીંના સ્થાનિક લોકો. તે કહી રહ્યા છે કે નહીં બનવા દઈએ અને ચોક્કસપણે એ કહેવું જરૂરી છે કે ના જ બનવું જોઈએ અહીંયા, કેમ કે એક તરફ મંદિર છે અને બીજી તરફ આ રીતના શૌચાલય, કેવું રીતના આ યોગ્ય ગણાય? શું કહેશો કાકા, આ જે શૌચાલયનું અહીંયા ઊભું થઈ રહ્યું છે,
એમને ઊંઘ લાગે છે સાહેબોને, તે કોન્ટ્રાક્ટરને, તો મંદિરની સામે બનાવી. અત્યાર સુધી કોઈ જોયું છે તો મંદિર આગળ બનાવ્યું છે સંડાસ બાથરૂમ?
ઘરમાં પણ આવી રીતના કોઈ બનાવી દે?
ના ના, સંડાસ બાથરૂમ છે તો રસોડામાં બનાવો તમે, રસોડામાં બનાવો છે એમ કહું મેં. તો આ મંદિર છે,
અચ્છા, તો કેટલી તકલીફ પડશે જો અહીંયા આગળ આ બની જાય?
તકલીફ પડશે અમોન નહીં પડે પણ ભગવાનને પડશે ને ગંધાશે, ભગવાનને પગે લાગે તો.
પબ્લિકને પડશે,
અચ્છા, તંત્ર
હા,
ભગવાનને ગંદકી લાગશે.
દ્વારા ભગવાનને અપવિત્ર કરવાનું ષડયંત્ર કહી શકાય?
આ કહેવાય નહીં, બગાડવાની વસ્તુ છે સાહેબ.
કઈ કહેવાય નહીં, આ બધું બગાડવાની જ વસ્તુ છે.
કે
અચ્છા
હા, ત્યાં આગળ જેટલા બી પેશન્ટ આવે
આ મંદિર છે, અમને એવું લાગે કે મંદિર હટાવી લે, સંડાસ બાથરૂમ સાહેબનું.
તમે કેટલા સમયથી અહીંયા સેવા કરી રહ્યા છો?
આ 40 વર્ષથી કરું છું.
અચ્છા, તો અત્યારે કેમનું જાગ્યું આ તંત્ર?
આ ગમે એ જ ખબર નહીં સાહેબ.
અચ્છા,
અમારે પોતાને નહીં ખબર,
એમાં ખબર હતા અમોને દાખ લાગ્યો કે આ શું કરવા બેઠા છે સાહેબ.
આટલું મોટું હોસ્પિટલ છે, બીજે કઈ જગ્યા નહીં ખરું?
સાહેબ, જગા બધી બહુ જ જગા છે,
આ બધું ખુલ્લું જ છે ને મેદાન.
તો કઈ કેમ નહીં બનાવતા?
કઈ કામ નથી બના. આજે મને મંદિરની સામે કેમ બનાવે એ જ ખબર નથી પડી સાહેબ.
અચ્છા
શું વિરોધ છે ભગવાન જાણે.
નહીં, ભગવાનની કૃપાથી બધા સારું થઈ જાય.
જી, આ હતા પૂજારી. તેઓમાં પણ એક આસ્થા પર ઠેસ પહોંચી છે કે આવું મંદિરની સામે જ આ રીતના જો અહીંયા શૌચાલય બને તો કેટલું યોગ્ય. આજે અહીંયા જે આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે અહીંયા જે શૌચાલય બનશે તો પછી અહીંયા દુર્ગંધ પણ મારશે અને સીધું જે પાણી હોય તે પણ અંદર મંદિરમાં પ્રવેશ થાય તેવી અહીંયા સ્થિતિ છે. આપણી સાથે જાગૃતિબેન કાકા છે, તેમની સાથે વાત કરીશું.
હા, ના, અહીંયા બહાર છે, મંદિરની સામે જ છે સાહેબ. મેં જોયું અહીંયા આગળ. અને આ લોકો આપણે એસએસજી, હું ફોટો પાડીને આપને મોકલું છું, હમણાં જ મોકલું. હા, ઓકે. ના, બહાર જ છે સાહેબ, પ્રિમાઇસીની અંદર નથી, બહાર છે. હું આપને ફોટો પાડીને વોટ્સઅપ કરું. હા, ઓકે.
જી મેડમ.
એક જ મિનિટ, હું આ સુપ્રિન્ટેન્ડન્ટને ફોટો પાડીને વોટ્સઅપ કરી દઉં.
હા, તો સુપ્રિન્ટેન્ડન્ટ જોડે વાત કરી તમે શું કીધું?
હા, મેં સુપ્રિન્ટેન્ડન્ટ, એક જ સેકન્ડ ઉભા રહો ને, એક જ મિનિટ ખાલી.
અચ્છા જી, આ હતા જાગૃતિબેન કાકા અને તેઓ પણ કહી રહ્યા છે કે તેઓ સુપ્રિન્ટેન્ડન્ટ સુધી આ વાતની રજૂઆત કરશે. જો આ હોસ્પિટલમાં આ ભાથુજી મંદિરની સામે જ બિલકુલ એક્ઝેક્ટ જે આ શૌચાલય બની રહ્યું છે તે તમારા મતે શું છે, આ કેટલું યોગ્ય છે તે કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો.